એક નગર હતું નગરનો રાજા ખૂબ જ દયાળ અને પ્રજાપાલક હતો તે પોતાની પ્રજાને પુત્રની માફક જાળવતો હતો પ્રજા સુખી તો પોતે સુખી અને પ્રજા દુઃખી તો પોતે દુઃખી તેવું તે માનતો હતો આ રાજાને ત્યાં દોમધોમ સાહેબી હતી પરંતુ ભગવાને તેમને શીર શેર માટેની ખોટ મૂકી હતી તેથી ચિંતામાં અને ચિંતામાં રાજા રાણી બંને સુકાતા હતા એક વખત રાણી રાજમહેલમાં ઉદાસ મને બેઠા હતા ત્યાં તેમની દાસી આવી દાસીએ રાણીને ઉદાસ જોઈ પૂછ્યું કે રાજમાતા આજે તમે ઉદાસ કેમ બેઠા છો તમારી ઉદાસીનું કારણ મને કહ્યું ત્યારે રાણીએ કહ્યું દાસી પ્રભુએ મને ધન દોલત આપી છે પરંતુ તેનો વાપરનાર નથી આપ્યું તેની મને ખૂબ જ ચિંતા થાય છે આ સાંભળી દાસીએ કહ્યું રાણીજી આપ મારું કહ્યું કરો આજથી તમે સગર્ભા છો તેવું જાહેર કરો પછીનું હું સંભાળી લઈશ આ દાસી ગામમાં સુયાણીનું કામ કરતી હોવાથી ગામમાં તેથી રાજા એ ગરીબ અને બ્રાહ્મ અન્નદાન વગેરે છૂટી હાથે આપવા માંડ્યું અને પુણ્યના માર્ગે પ્રભુએ આપેલો પૈસો વાપરવા માંડ્યો આખા નગરમાં ખૂબ જ આનંદ આનંદ વર્તાઈ ગયો નગરમાં મીઠાઈ વેચાઈ અને ખૂબ જ ધામધૂમ મચી ગઈ જ્યારે બીજી બાજુ સુયા કાવતરાથી બ્રાહ્મણીના ઘરમાં રોકકોળ મચી ગઈ કારણ કે પોતાનું બાળક કોઈક ઉપાડી ગયું હતું પરંતુ આ બ્રાહ્મણી માતા જીવંતિકાનું વ્રત કરતા હોવાથી માં જીવંતિકા તેમના બાળકનું રક્ષણ કરવા રાજમહેલમાં આવતા હતા અને બ્રાહ્મણીને પણ વિશ્વાસ હતો કે મારો પુત્ર જ્યાં હશે ત્યાં માતા જીવંતિકા તેનું જરૂર રક્ષણ કરતા હશે આ બાજુ બ્રાહ્મણનો પુત્ર રાજમહેલમાં રાજકુમાર તરીકે દિવસે દિવસે મોટો થવા લાગ્યો રાજકુમાર બધી જ વિદ્યામાં ખૂબ જ પ્રવીણ હતો સમયે રાજાનું અવસાન થતાં તેના પિતાનું રાજ્ય તેને મળ્યું તે પણ પોતાના પિતાની જેમ પોતાની પ્રજાને પુત્રની માફક સાચવતો હતો તેણે પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા ગયા છે જવાનો વિચાર કર્યો તેથી તેની માતાની રજા લઈ પિતાનું શ્રાદ્ધ કરવા ગયા છે

હોવાથી તમારા ગામમાં રાત રહેવાનો વિચાર કર્યો અને તમારા ઘેર આવી સાથ પાડ્યો આજની રાત મને રહેવા દો તો તમારી મોટી મહેરબાની માનીશ હું ઉજ્જૈન નગરીથી આવું છું સવારે ચાલ્યો જઈ શેઠ કહે ખુશીથી રહે ભાઈ આ તારું જ ઘર છે એમ કહીને તેને સત્કાર કર્યો અને તેને જમવા રસોઈ બનાવી જમાડ્યો અને બહાર હોટલા ઉપર પથારી કરી આપી આથી રાજકુમાર થાક્યો પાક્યો હતો તેથી ઘસ ઘસતા ઢુંગી ગયો આ બાજુ વાણિયાની વહુને સુવાવડ આવી હોવાથી તેના દીકરાની છઠ્ઠી હતી અગાઉ વાણિયાના કુખે જન્મેલ દરેક બાળક સાતમા દિવસની સવારે મરણ પામતા હતા તેથી તેઓ ચિંતિત અવસ્થામાં સૂતા હતા એમ કરતા તેઓ પણ ઊંઘી ગયા મધરાત્રિએ વિધાતા વાણિયાના છોકરાના લેખ લખવા આવ્યા ત્યારે બહાર સુતેલ રાજકુમારનું માતા જીવંત ઓશિકે ઉભા રહી રક્ષણ કરતા હતા તેમણે વિધાતાને રોકીને કહ્યું કે બહેન અત્યારે મધરાતે તારું આગમન કેમ થયું ત્યારે વિધાતાએ કહ્યું કે વાણિયાના ત્યાં દીકરો આવ્યો છે તેથી આજે છઠ્ઠી છે તેના લેખ લખવા આવી છું ત્યારે માતાજીએ પૂછ્યું કે બેન તેના લેખમાં તું શું લખીશ વિધાતાએ કહ્યું કે આ છોકરો સવારે મરણ પામશે ત્યારે જીવંતિકા માએ કહ્યું જ્યાં મારી હાજરી હોય ત્યાં કોઈનું અમંગળ ન થાય માટે તારે તેનું દીર્ઘાયુષ્ય લખવું પડશે ત્યારે વિધાતાએ કહ્યું કે મારે તેના લેખમાં હોય તે જ લખવું પડે માટે માતાજી બોલ્યા તારી ઈચ્છા કદી પૂરી થશે નહીં તારે દીર્ઘાયુષ્ય લખવું જ પડશે વિધાતાએ જીવંતિકાના કહેવાથી બાળકનું દીર્ઘાયુષ્ય લખ્યું સવારે વાણીના ઘર ના ઉઠ્યા ત્યારે પોતાના બાળકને જીવતું જોઈએ તેથી તેઓ સૌ ગાંડા ઘેલા થઈ ગયા હતા આ અગાઉ જન્મેલ દરેક બાળક સાતમા દિવસના સવારે મરણ પામતા હતા તેઓ પોતાના ઘેર આવેલા મુસાફરના સારા પગલાંની ગણવા લાગ્યા આથી તેઓ ખૂબ જ આદર સત્કાર કર્યો અને રાજકુમારને જવાની રજા માંગી ત્યારે તેને રહેવા માટે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે રાજકુમારે કહ્યું કે હું મારા પિતાજી નું ગયા છે શ્રાદ્ધ કરવા જાઉં છું હું જ્યારે મારા દેશમાં પાછો જઈશ ત્યારે તમારા ઘેર જરૂર આવીશ જ્યારે બ્રાહ્મણ પુત્ર રાજકુમાર તેના પિતાનું બ્રાહ્મણીનું મદદથી શ્રાદ્ધ પિંડદાન આપે છે ત્યારે તેને પાણીમાં એકને બદલે બે હાથ દેખાય છે તેનું રહસ્ય તેને સમજાતું નથી અને પંડિતોને કારણ પૂછ્યું તો ચૂપ રહ્યા રાજકુમારે ખૂબ જ આગ્રહ કર્યો ત્યારે પંડિતોએ કહ્યું કે એક હાથ કોઈ દેવીનો હાથ તેવું લાગે છે રાજકુમારે શ્રાદ્ધ કર્યા બાદ લગભગ એક વર્ષ જેટલો સમય તીર્થયાત્રામાં ગાળ્યો અને પછી ઘેર જવા નીકળ્યો પરંતુ મનમાં પહેલા બે હાથની શંકા જતી નથી એક પછી એક ગામ વટવા વટાવ તો પહેલા વાણિયાના ગામમાં આવ્યો અને વાણિયાના ઘેર ગયો ત્યારે પણ તેની પત્નીને બીજો પુત્ર જન્મ્યો હતો તેની છઠ્ઠી હતી વિધાતા આજે લેખ લખવા આવવાના હતા ખરા સમયે રાજકુમારને આવેલો જોઈ વણિક શેઠ તો ગાંડો ખેલો થઈ ગયો તેણે રાજકુમારને આદર સત્કાર કર્યો રાજકુમાર રાત્રે ઘરના ઓટલા ઓટલા ઉપર પથારી કરી સૂતા હતા અને માતા જીવંતિકા રાજકુમારનું રક્ષણ કરતા હતા આજે પણ વિધાતા દેવી છઠ્ઠીના લેખ લખવા આવ્યા ત્યારે માતાજીએ આડું ત્રિશુ ધર્યું અને પૂછ્યું આજે કેમ તારું આગમન અહીંયા છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે આજે વાણિયાના દીકરાની છઠ્ઠી છે તેથી લેખ લખવા આવી છું પણ મોટી બહેન આજે તમે અહીંયા જોઈ મને ખૂબ જ નવાઈ લાગી છે તે તમારું અહીંયા હાજર રહેવાનું કારણ મને કહો જીવંતિકા માએ કહ્યું કે બહેન આ રાજકુમાર સૂતો છે તેની મા મારું વ્રત કરે છે અને જે સ્ત્રી શ્રદ્ધાપૂર્વક વ્રત કરે છે તેના બાળકનું રક્ષણ કરવાની મારી ફરજ છે આથી મારી હાજરી અહીંયા છે હે બહેન તું મને કહે કે છોકરાના લેખમાં શું લખવાનું છે ત્યારે વિધાતા દેવીએ કહ્યું કે તેના લેખમાં આવે છે કે સવારે બાળક મૃત્યુ પામશે જ્યાં મારી હાજરી હોય ત્યાં અશુભ કંઈ ન થાય એટલા માટે દીર્ઘાયુષ્ય લખવું જ પડશે આ વાતચીત સુતેલો રાજકુમાર જાગી જય સાંભળતો હતો વિધાતા દેવીએ કહ્યું કે બેન તમારા વ્રતના પ્રભાવ તો જોયો પણ તે વ્રતને વિધિ કહો ત્યારે માતાજી બોલ્યો સૌભાગ્યવતી સ્ત્રીઓ શ્રાવણનો માસના પહેલા શુક્રવારે સવારે અડચણ હોય તો બીજા શુક્રવારે સવારે નાઈ ધોઈને પીળા વસ્ત્રો કે ઘરેણા પહેરે નહીં ચોખાના અસામણને ઓળંગે નહીં પાંચ દિવેટનો દીવો કરી મારું પૂજન કરે અને આખો દિવસ ઉપવાસ કરે અથવા તો એકટાણું કરે તેના બાળકનું હું સદા રક્ષણ કરું છું પણ તું વાણિયાના છોકરાનું દીર્ઘ્ય લખવાનું ભૂલતી નહીં વિજાતા દેવી વાણિયાના બાળકનું દીર્ઘ લખ્યું બીજે દિવસે વાણિયાના ઘરના ત્યારે બાળક માની શાંતિથી નિંદ્રા લઈ રહ્યો હતો તે જોઈ વણિકના ઘર નાને ખૂબ જ હર્ષ થયો અને મનમાં એવો વિશ્વાસ થયો કે આવેલ મહેમાન સારા પગલાના હોવાથી આપણા ઘરમાં અશુભ થઈ તું રહ્યું રહી ગયું અને બાળક જીવતો રહ્યો સવારે રાજકુમારે જ્યારે પોતાના ઘેર જવાની રજા માંગી ત્યારે વાણીએ રોકાઈ જવા ખૂબ આગ્રહ કર્યો પણ વણિકની રજા લઈ પોતાના નગરમાં જવા રવાના થયો અને સાંજે પોતાના મહેલે આવ્યો ત્યાં સુધી તેના મનમાં જીવંતિકા મા અને વિધાતા દેવીના થયેલા વાર્તાલાપ રમતો હતો અને તેથી જ તે મહેલે જઈ તરત પોતાની માતાને પ્રશ્ન પૂછ્યો કે મા તમે કોઈ વ્રત કરો છો ત્યારે રાજમાતાએ કહ્યું કે બેટા હજુ સુધી મેં કોઈ વ્રત કર્યું નથી રાજકુમારના મનમાં વિચાર આવ્યો કે આ મારી જન્મદાતા મા નથી તેણે પોતાની જન્મદાતા મા શોધવા એક યુક્તિ રચી શ્રાવણ માસનો પ્રથમ શુક્રવાર આવતા તેણે આખા નગરમાં ઢંડેરો પીટાવ્યો કે આજે સાંજે પાંચ વાગ્યે રાજ મહેલમાં જમણવાર હોવાથી દરેક સ્ત્રીઓએ ખાસ પીળા રંગના વસ્ત્રો પહેરીને જમવા આવું સાંજે બધા જમવા આવે રાજકુમાર પ્રવેશ દ્વાર પાસે આરામ ખુરશીમાં બેઠા બેઠા ધ્યાન રાખે છે કે પીળા વસ્ત્રો કોણે નથી પહેર્યા બધા જમીને જતા રહ્યા છતાંય પીળા રંગ વગરના કપડાં સ્ત્રી જોવા નહીં આવતા તેણે ગામમાં સિપાહી મારફત તપાસ કરાવી કે આજે જે ગામમાંથી જમવા ન આવ્યું હોય તેને લઈ આવો થોડી વાર બાદ એક સિપાહી આવી કહેવા લાગ્યું કે એ બ્રાહ્મણ સ્ત્રી જમવા નથી આવી તેથી

છૂટી અને રાજકુમારના મોઢામાં જઈને પડી તરત જ રાજકુમાર માં કહીને તેને ગળે વળગી પડ્યો પછી તે પોતાની માતાની મહેલમાં લઈ ગયો અને કહ્યું કે મા તું મારી જન્મદાતા મા છે આજથી તારે મારા મહેલમાં રહેવાનું આમ કહી પોતે ગયા છે ગયો હતો અને જીવંતિકા મા અને વિધાતા દેવી વચ્ચે થયેલી વાત કરી કહી સંભળાવી બ્રાહ્મણીને હવે ખ્યાલ આવ્યો કે દાયણે કપટ કરી પોતાની ગોદમાંથી બાળકને ઉઠાવી રાણીની ગોદમાં સુવાડી દીધો હશે અને દાયણે રાણીને પુત્ર ન હોવાથી ધનની લાલચે આ કામ કર્યું હશે તેવું તેના મનમાં થયું જે થયું તે સારા માટે કારણ કે આજે તેનો પુત્ર ખેર હોત તો મોટો રાજા ન બની શક્યો હોત અને માતા જીવંતિકાના પ્રતાપે તેનો પુત્ર મોટો રાજા બન્યો આમ માતા પુત્રનું મિલન પણ થયું આ વાત રાણીને પૂછતા આ વાત સાચી છે તે કહી બતાવી જીવંતિકા માતાનો આવો પ્રભાવ નજર નિહાળીને ગામની દરેક સ્ત્રીઓ જીવંતિકા માનું વ્રત કરવા તૈયાર થઈ અને રાજકુમારની માતા બ્રાહ્મણીને કહેવા લાગી કે બહેન અમારે પણ આ જીવંતિકા માનું વ્રત કરવું છે તો તેની વિધિ કહો બ્રાહ્મણીએ કહ્યું કે બહેન તમે ઘણી જ ખુશીની વાત કહી જુઓ જીવંતિકા માતાનું વ્રત શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે કરવામાં આવે છે તે દિવસે પીયા વસ્ત્રો કે ઘરેણા પહેરવા નહીં ચોખાનું ધોરામણ ઓળંગવું નહીં સવારે વહેલા ઉઠી નાહી ધોઈને પવિત્ર થઈ માતા જીવંતિકાના નામના પાંચ દિવેટનો દીવો કરો માનું ધ્યાન ધરી અને પૂજન કરો અને પોતાના બાળકનું રક્ષણ કરવા માટે પ્રાર્થના કરી ત્યારબાદ સાકર નાખેલો કંસાર ધરાવી તે ધરાવેલા કંસારનું એકટાણું ભોજન કરવું આ વ્રત નવ વર્ષ સુધી શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી વધારે ફળ આપે છે નવ વર્ષ બાદ વ્રતનું ઉજવણું કરવું સ્ત્રી જો પૂર્ણ શ્રદ્ધાથી જીવંતિકામાનું વ્રત કરે તો મા તેના બાળકનું હંમેશા રક્ષણ કરે છે અને વિખુટા પડેલા પોતાના સંતાનો આપોઆપ મળી આવે છે મારો પુત્ર પણ મને જીવંતિકામાએ આપોઆપ પાછો મેળવી આપ્યો છે તે તમે બધા જાણો છો માટે દરેક બહેનોએ જેટલા બને તેટલા શ્રાવણ માસના શુક્રવારે આ વ્રત કરવા તમારા કલ્યાણ થશે ત્યારથી દરેક સ્ત્રીઓ માતા જીવંતિકાનું વ્રત કરવા લાગી હે જીવંતિકામાં તમે પેલા બ્રાહ્મણને ફળિયા ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર સાંભળનાર સર્વેને ફળજો અને સર્વેના બાળકનું સદા રક્ષણ કરજો જે જીવંતિકામાં